સાક્ષાત ભગવાનની અનુભૂતિ કરાવતું ગીત એટલે મનોરથ જીવ. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા ગીતની વાત કરવાના છીએ જેણે લાખો ગુજરાતીઓના હૃદયને સ્પર્શી લીધું છે. વાત છે ફિલ્મ lalo કૃષ્ણ સદા સહાયતે લોકપ્રિય ગીત અને મનોરથ જીવની. કીર્તિદાન ગઢવીના સુરીલા અવાજમાં ગવાયેલું આ ભજન આજે દરેકના હૃદયમાં ગુંજી રહ્યું છે. પરંતુ શું તમે જાણો છો કે આ ગીતના હૃદયસ્પર્શી શબ્દો કોણે લખ્યા છે? આ ગીતના રચયિતા છે યુવા અને પ્રતિભાશાળી ગીતકાર પ્રેમ ડી દવે. મનોરથ જીવ ગીત એ માત્ર એક ગીત નથી, પરંતુ જીવનનું એક ઊંડું તત્વજ્ઞાન છે. પ્રેમ દવેએ તેમની કલમથી મોહમાયા, અધીરાઈ અને અંતે સાચા માર્ગની વાત કેટલી સરળતાથી સમજાવી છે. જો કે આ ગીત સ્મિત જય દ્વારા સંગીત બનાવાયું છે અને પ્રેમ ડી દવે દ્વારા લખાયેલું આ ગીત ગુજરાતી ફિલ્મ સંગીત માટે એક મોટું સીમાચિહ્ન બન્યું છે. તો દરેક દર્શક મિત્રો, તમે જ્યારે મનોરથ જીવ ગીત સાંભળો ત્યારે માત્ર કીર્તિદાન ગઢવીનો અવાજ જ નહીં, પણ ગીતકાર પ્રેમ ડી દવેના શબ્દોને ઊંડાઈથી યાદ કરજો. તમને આ માહિતી કેવી લાગી? કમેન્ટ કરીને જણાવો અને આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.